Asha ki Kiran.
બસ જે તે પ્રકારે કરીને પરમાત્માના જીવાત્માને દર્શન થાય, ઝાંખી થાય, એમાં રતિ થાય, પ્રીતિ થાય, એટલે બેડો પાર થઈ જાય. પણ ભગવાનના ભક્તો, સાથે સાથે લોકમાં છીએ તો લોકમાં પણ વ્યવસ્થિત રહેતા શીખજો. નહીતર ક્યારેક ક્યારેક આધ્યાત્મિક પથમાં તો થોડા કદમ ઉઠાવે, સહી અર્થમાં ઉઠાવે તો એવું થાય નહીં, પણ ખાલી દેખાય કે આ આધ્યાત્મિક પથનો આ પથિક છે, પણ વાસ્તવિક હોય નહીં. ક્યારેક ક્યારેક જોવા મળે કે આધ્યાત્મિક પથનો પથિક દેખાતો હોય, પણ જીવનના સ્વભાવનું કોઈ ઠેકાણું ન હોય, કોઈ ઠેકાણું ન હોય. નાની નાની વાતમાં ઘરમાં ઝઘડી પડતો હોય, છોકરાઓ સાથે બાંધે, માતા પિતા સાથે બાંધે, ઝઘડી પડે, પોતાની પત્ની સાથે ઝઘડી પડે, છોકરા બાજુ એને એજ્યુકેશનમાં જરા ધ્યાન નહીં, ધંધામાં ધ્યાન નહીં, એવું ન ચાલે. આ લોકમાં આવ્યા છો તો લોકની રીતે સાથે જીવન જીવવું પડે. પરિવારમાં સંપ, એકતા, સુહૃદ ભાવથી રહેજો. ભક્તો, ક્યારેક ક્યારેક માનો કે શુદ્ધિ પ્રેમ આપણે રહેવું જ જોઈએ, પણ એ શુદ્ધિનો મતલબ એવો નથી કે વડીલોથી કદાચ કાંઈક નાની મોટી મિસ્ટેક થાય એને તોડી નાખવા, એવો અર્થ થતો નથી. સમજાય તમને? ક્યારેક બની શકે કે વડીલ બિચારે મોટી ઉંમર છે એટલે એને પૂરો ખ્યાલ ન, ક્યાંક નાની મિસ્ટેક કરી લે, એને પ્રેમથી કહો બાપુજી આમને આમ કરજો. પણ ક્યારેક ક્યારેક તો જાણે મજૂર હોય એવો એની સાથે વ્યવહાર કરે, ભગવાન રાજી થાય નહીં, થાય નહીં. જેમ જેમ નિયમ દ્રઢ થતા, નિયમ ધર્મ દ્રઢ થતા જાય, તેમ તેમ હૃદય કોમળ થતું જવું પડે. અને કોમળ હૃદય થાય તો જ એ સિંહાસનમાં જ મારો ઠાકોર બિરાજમાન થાય. પથ્થર જેવું દિલ કરી નાખો, પથ્થર જેવું દિલ કરી નાખો, ઠાકોર બિરાજમાન ક્યારેય થાય નહીં. પરિવાર સાથે એવો વ્યવહાર, સમાજ સાથે વ્યવહાર, સાથે સાથે ઠાકોરજી તમને જે આપ્યું, ધન આપ્યું, સંપત્તિ આપી, કલા આપી, એનો ઉપયોગ બીજાના ભલાને માટે તમે કરતા જાઓ. એવું હૃદય થાય કોમળ. કોઈને આંખોના આંસુ લૂછે, કોઈને આતડી ઠારીએ, ત્યારે પ્રભુ રાજી થાય અને એ જ ભક્ત કહી શકાય.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।